નમસ્તે, હું યોગાચાર્ય તોરલ ભટ્ટ.
વડોદરાના વાઘોડિયા રોડ સ્થિત રેવા પાર્ક ગાર્ડન પાસે આવેલા કાયા ફિટનેસ યોગ સેન્ટરના સંચાલક તોરણબેન ભટ્ટે આજે દર્શકો સમક્ષ શીર્ષાસન અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ તેમને યોગ્ય રીતે અને સાવધાનીથી આ આસન કેવી રીતે કરવું તેની પ્રાયોગિક માહિતી પણ આપી હતી.
આજની યોગની શૃંખલામાં આપણે શરૂઆત કરી રહ્યા છે શીર્ષાસનથી. શીર્ષાસન એટલે કે આસનોનો રાજા કહેવાય છે. શીર્ષાસનના જો ફાયદા ગણાવીએ, શીર્ષાસનની પહેલાં તો જે સ્થિતિ છે તે તો કે માથું નીચે અને પગ ઉપર. આ એટલે એન્ટી ગ્રેવિટી. આપણે જનરલી પગ નીચે હોય અને ચાલતા રહેતા હોઈએ છીએ, તો આ એનાથી એકદમ વિરુદ્ધની અવસ્થા શરીરની આવી જતી હોય છે. અને શીર્ષાસનના ફાયદા તો કે જે રીતે માથું નીચે જતું હોય છે તો આપણા ફેસ પર આવેલી જે ઇન્દ્રિય છે, જેવી રીતે ઘ્રાણેન્દ્રિય છે, દર્શનેન્દ્રિય છે, શ્રવણેન્દ્રિય છે, સ્વાદેન્દ્રિય છે, આ બધી ઇન્દ્રિયો સતેજ થતી હોય છે. કેમ? તો કે બ્લડ ફ્લો બધો એના તરફ જતો હોય છે. સાથે સાથે આપણી ગરદનના જે સ્નાયુ છે તે પણ મજબૂત બને છે, કારણ કે એના પર પણ વજન ઝીલવાનું હોય છે. હાર્ટ મજબૂત થતું હોય છે. લોહીનું જે રુધિરાભિસરણ, જે લોહીનો પ્રવાહ છે, રક્ત પ્રવાહ, એ હૃદય તરફ જતો હોય છે. એવી જ રીતે આપણી જે બધી સિસ્ટમ છે, એટલે કે શરીરના જે તંત્ર છે, જેવી રીતે રુધિરાભિસરણ તંત્ર, પાચન તંત્ર, એક્સક્રિએટરી તંત્ર, આ દરેક શ્વસન તંત્ર, આ દરેક તંત્ર છે એ પણ મજબૂત બનતા હોય છે. આ રીતે શીર્ષાસન કરતા રહેવાથી, એનો અભ્યાસ કરતા રહેવાથી એવું પણ કહેવાયું છે કે યૌવન પણ પાછું આવતું હોય છે. એટલે કે જો અકાળે વાળ જો સફેદ થઈ ગયા હોય તો એ પણ કાળા થઈ શકે છે. ચહેરા પરની કરચલીઓ પણ ઓછી થઈ શકતી હોય છે. અને એમાં હવે ધ્યાન શું રાખવાનું છે? તો કે જે લોકોને હાઈ બીપી છે અથવા તો હૃદયની કોઈ બીમારી છે તો એ લોકો નથી કરી શકતા. અને હવે કયા સમયે તમે કરી શકશો? તો શીર્ષાસન જનરલી જમ્યા પછી 4 કલાક પછી જ તમે કરી શકો. કદાચ તમે જો જમીને તરત કરવા જાઓ તો તકલીફ થતી હોય છે, કારણ કે આખું એન્ટી ગ્રેવિટી બોડી થતું હોય તો ગળે ખાવાનું આવી શકે. ભૂખ્યા પેટે કરવું સૌથી વધારે હિતાવહ છે. બસ, તો આ રીતે શીર્ષાસનનો અભ્યાસ કરતા રહીએ અને યોગ દ્વારા આપણે હંમેશા સ્વસ્થ રહેતા રહીએ.